થોડીક વાર 15 મિનિટનો ટાઈમ લઈશ, બહુ વધારે નહીં લઉં. એવું છે, પણ વાતો થોડીક પછી કરો તો વધારે સારું, કેમ કે આ બધી એવી રીતે નથી થતું. આપણે જેટલું સહેલું માનવીએ એટલું હોતું નથી. અને મહાપુરુષો સંતોએ જે કાંઈ અત્યાર સુધી આપણને વાણીનો જે કાંઈ લાભ આપ્યો, પોતપોતાના જે કાંઈ અનુભવથી જે શબ્દથી આપણને મહાપુરુષોની જે ભૂમિકા છે એ ભૂમિકા તરફ જવા માટે સંતોનો જે સંદેશો છે, અને આજના યુગમાં જો આ સંદેશાને જાગૃત રાખી અને વ્યક્તિના હૃદય સુધી સંદેશો પહોંચાડવાનું જે કાર્ય કરતા હોય એવા હરિગુરુ સંતોને મારા હૃદયપૂર્વક કોટી કોટી વંદન છે. આપણે તો અત્યારે બહુ સારું છે મારા વાલા. આપણને અત્યારે બધાય સાથ સહકાર મળે છે, આપણી પાસે વાહનની સગવડ છે, મકાનની સગવડ છે. એ સમયે જેના ભજન આપણે ગાવીએ છીએ, જેની વાણીઓમાંથી આપણે કાંઈક અનુભવ મેળવીએ છીએ, જેની વાણીમાંથી કાંઈક પ્રેરણા લેવી છે ને કાંઈક જીવન જીવવાની રાહ મળે છે, એ મહાપુરુષોને કંઈકને સૂળીએ સડવું પડ્યું હતું, કઈ મહાપુરુષોને તેલની કડામાં બળવું પડ્યું હતું. સંત પલટુ નામના મહાત્મા અયોધ્યામાં થયા. સંત પલટુ. હવે સંત પલટુએ શું કીધું કે શુભ દિન શુભ ઘડી પલટુ જબ યાદ રહે નામ. જેટલી વાર તમને નામની યાદી છે એટલી જ વાર શુભ દિવસ છે, એટલી જ વાર શુભ ઘડી છે. પલટુ શુભ દિન શુભ ઘડી જબ યાદ રહે નામ, મૂરત સોખડિયા સબ બિગાડે વ્યર્થ કામ. આ મુદ્દો પલટુ મહાત્માએ, સીટી વાગે બાપુ થોડી, પલટુ મહાત્માએ રજૂ કર્યો. હવે મહાત્મા પલટુ પોતાની ઝૂંપડીમાં હોતા હતા, એમાં આગ સાપી દેવામાં આવી હતી અને સંત પલટુનું મૃત્યુ પણ એમાં થયું હતું, ઝૂંપડીની અંદર. સુધનવાન નામના સંતે નામનો મહિમા કરતા, નામની વ્યાખ્યા કરતા, નામની વાત કરતા, એટલે એને ઉપાડીને તેલની કડામાં નાખ્યા હતા કે રામની વાત કરી, નામની શું કામ કરે છે?
એટલે બાપુ, મહાપુરુષો જે નામ છે એ આપણે એમ હું બોલું ને તમને ને મને સમજાઈ જાય એવો મુદ્દો હાવ નથી. તો જેના જેના લક્ષમાં સદગુરુ પરમાત્માનું જે નામ જેના ભીતરમાં ઉતર્યું છે, જેના લક્ષમાં આવ્યું છે, જેના અનુભવમાં આવ્યું છે ને, એ પુરુષો કેવું બોલે છે કે નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, આ નામ સમોવડી કોઈ નથી, જપ તપ તીરથ વ્રત ને યોગ. હવે આટલા તો સામે આપણને મહાપુરુષોએ આમ પ્રેક્ટિકલ કરીને આપ્યું કે ભાઈ આટલું આટલું કરો ને તો એ નામની સમોવડી કોઈ આવે એવું નથી. અને હમણે મોહનરામ મહારાજ વાણીમાં કીધું છેલ્લે કે તમે કદાચ અત્યારે કંઈક 50,000 ઉપર સોનાનો ભાવ છે ને એક તોલાનો, તો એ કહે છે કે કંચન, કંચન એટલે સોનું થાય ને બાપુ, એ કંચનનો કદાચ રાજમહેલ આખો બનાવી દ્યો કે જેમાં 25-50 માણસો રહી શકે એવો આખો સોનાની દિવાલો વાળો સોનાનો કોભળો ચડાવી અને એવો રાજમહેલ બનાવી અને કદાચ તમે લૂંટાવી દ્યો, કોઈને દાનમાં આપી દ્યો.
વાંધો નથી.
એટલે કદાચ તમે આખો રાજમહેલ બનાવીને લૂંટાવી દ્યો તોય નો આવે મારા ગુરુજીને તોલે. હવે ઈ વખાણ જેને કર્યા છે કે ધન ગુરુ દેવા રે ધન ગુરુ દાતા, શબ્દ સુનાયો સતનો. સત્ય જ્યારે માણસના ભીતરમાં આર પાર જ્યારે સમજાય છે ત્યારે એ પુરુષો કેવું બોલે છે. અને સત્યમાં કોઈ મુદ્દો એવો ન નક્કી કરતા કે આવું હોય છે તેવું હોય છે. સાહેબ કબીરના તમામ પુસ્તક ખોલ્યા વગર બહારના પુઠા ઉપર નજર ફેરવી લેવાની, એમાં એક જ લખ્યું છે કે સત્ય એક નામ છે. સાહેબ કબીરના તમામ પુસ્તક ઉપર લખેલું છે સત્ય, આપણે કોઈને ખોટું નથી કહેવું, પણ સત્ય એક નામ છે. અને એ મહાપુરુષ એવું બોલે છે કે એ નામ બોલવાનો વિષય નથી, સાંભળવાનો વિષય નથી, તો એ મેળવવાનો વિષય છે. નામ છે ને એ મેળવવાનો મુદ્દો છે. એટલે સાહેબ કબીર કહે છે, નામ મિલા તો સબ હી મિલા, કે સકલ શાસ્ત્રો કા ભેદ, બિના નામે નરકે ગયા પઢ પઢ કે ચારે વેદ. કદાચ ચાર વેદ કદાચ મોઢે યાદ હોય અને નામની જો ખબર ન હોય, નામનો જો અનુભવ ન હોય અને નામનો જો મહિમા નો આવડતો હોય, નામના મહિમાનો જો આપણને કોઈ ધ્યાન ન હોય, તો એ બધું કામ મહાપુરુષો કહે છે વ્યર્થ થશે. તો કે કેવી રીતે છે? તો કે નામ સમાણું ધામમાં, એ ધામ છે નામ કી માય. એ કહત કબીર સુન બાલકા, એ નામ છે સર્વે ધામ. એ બધાય ધામની અંદર એક મારા સદગુરુ પરમાત્માનું નામ જ છે, બીજું કાંઈ છે નહીં.
નહીં.
અને એક મહાત્મા તો ન્યા લગી બોલ્યા છે, એ જ્ઞાની પુરુષોનું સાચું નિશાન શું હોય? જે જ્ઞાની પુરુષો હોય કે એનું સાચું નિશાન શું હોય?
બંધ છે. બે બંધ.
તો કે સુનો તમે જ્ઞાનનું નિશાન, કે નહીં છોડું રે નહીં છોડું મારા ગુરુજીનું નામ. હવે ગુરુજીનું નામ છે ને બાપા, ઈ મહાપુરુષો એમ કીધું કે હું એને હવે ક્યારેય છોડીશ નહીં. નહીં છોડું રે નહીં છોડું મારા ગુરુજીનું નામ. એ સંતો સુનો તમે, ઈ છે જ્ઞાનનું નિશાન. કે ઈ કેવી રીતનો છે? તો કે શેરડીમાંથી ચાર કાઢ્યો, સાકર પડ્યો નામ. ઈ નામને અમે નક્કી કરી લીધું, ઈ જ અમારો રામ. આ નહીં છોડું રે નહીં છોડું મારા ગુરુજીનું નામ. એ સંતો સુનો તમે, ઈ છે જ્ઞાનનું નિશાન. કે તીખું લોઢું લાલ તપાવ્યું, તીખું લોઢું લાલ તપાવ્યું, દેહને દીધો ડામ. આ નામ અક્ષરને કાંઈ ન લાગે, જેને નથી હાડ માંસ કે ચામ.
ચામ.
બાપુ, એવું છે સદગુરુનું નામ.
નામ.
હું નહીં છોડું રે નહીં છોડું ગુરુજીનું નામ. તો કે નામ તમારી નગરી ક્યાં છે અને ક્યાં છે મૂળ મુકામ? એ નામ તમારે કાયા ન મળે ને કરો છો સર્વેના કામ. આ નહીં છોડું રે નહીં છોડું મારા ગુરુજીનું નામ. એ નામ તમારો રંગ કેવો છે, સફેદ છે કે શ્યામ? નામ તમારો રંગ કેવો છે, સફેદ છે કે શ્યામ.
શ્યામ?
એ નામ તમારે કાયા ન મળે ને કરો છો સર્વેના કામ.
કામ.
આ નહીં છોડું રે મારા ગુરુજીનું નામ. તો કેવી રીત છે? બહુ આ પોઈન્ટ રહ્યો ને, બહુ નોટ કરવા જેવો છે જીવનમાં. નામ બોલે નામ બોલાવે, નક્કી થાય છે એને આનંદ છે. નામ બોલે નામ બોલાવે, સામા બોલે તે પણ નામ. એ નહીં છોડું રે નહીં છોડું મારા ગુરુજીનું નામ. સુરત મધ્ય સદગુરુ બેઠા. એમના ગુરુ સુરતમાં હતા, પણ એને ઈ મુદ્દાને કઈ બાજુ લઈ લીધો છે? પોતાના જીવન બાજુ. કે સુરત મધ્ય સદગુરુ બેઠા, ગઢખોલ મારું ગામ. આ ગઢ ખોલે તો ગુરુ દર છે. અર્જુન કહે જય જય રણછોડ રામ.
રામ.
એટલે આ ગઢ છે બાપા. હવે ગઢ છે ને, એને ખોલવા માટેની બહુ મહાપુરુષો એ વાણીમાં સત્સંગમાં વાતો કરી. હવે ગઢને ખોલવાની સાવી સદગુરુ શબ્દ છે.
આ ગઢને ખોલવાની સાવી એ એક સદગુરુનો શબ્દ છે. અને સદગુરુ શબ્દ જેને જેને મળી ગયો છે ને બાપુ, એ કેવું બોલ્યા છે એ પુરુષો. એ શું રે કરું સખી એની સાધના રે. જેને આપણે મેળવવા માટે કંઈક સાધના કરવી છે. અને હમણે સાહેબ બહુ સારો દાખલો થઈ ગયા. પાંચ તત્વમાંથી કયા તત્વથી સાધના કરો તે તમને સદગુરુ સાહેબ આપણને મળે. હવે પાંચ તત્વને જાણે છે એને મહાપુરુષો સદગુરુ કહે છે. તો હવે પાંચ તત્વ છે એને એ કોઈને સદગુરુ મેળવવાની જરૂર નથી. કેમ કે મકાન છે ને એને આમાં કેટલા માણા બેઠા છે એની જરૂર નથી. એ તો આપણે સહારો લીધો છે, ઠંડી નો લાગે, તડકો નો લાગે, ટાઈટ, આ પાણીથી બચવું, વરસાદથી, એટલે આ એક કવચ છે. આ પાંચ તત્વનું એક કવચ છે. આની અંદર જે બોલનાર પુરુષ છે ને એ આ એ કોઈ દિવાલ જોઈતો નથી. હવે આપણે એમાં શું સમજાય છે એ આપણો મુદ્દો છે. કેમ કે એક જ પલકમાં પેદા કર્યા પવન, પૃથ્વી ને પાણી.
પાણી.
આની જુગતી કોક કોક સંત વિરલાએ જાણી.
જાણી.
એક પલકમાં પેદા કર્યા પવન, પૃથ્વીને પાણી, આની જુગતી કોક સંત વિરલાએ જાણી.
પાણી.
હવે આ બધું આપણે જો આમ લાગુ કરવા જઈએ તો શું આ પવન, પૃથ્વી ને પાણી એ ક્યાં પેદા થયું છે? એક વાણીમાં લખ્યું છે મહાપુરુષોએ કે પાણી કેરું બૂંદ પડ્યું પિંડ રચાયો. આમાં કેવડી મોટી જળમાંથી જુગતી રચાઈ ગઈ, જોવો તો ખરા, કેવી આમ કેવી બધી પરમાત્માની કરામત છે કે પાણી કેરું બૂંદ પડ્યું પિંડ રચાયો, રૂપનો સ્વરૂપ જોગી અગમ છે આયો. જેની આપણને ગમ નથી ને બાપુ, ત્યાંથી આ રૂપમાં જે સ્વરૂપ છે ઈ ન્યાથી આમાં પ્રવેશ્યો છે. અને કોક જાગ્રત સંત છે, ઈ સદગુરુ છે, એના શબ્દ જેને જેને સેવા છે. બાપુ, ગુરુ કરી લેવાથી અનુભવ થતો નથી. મોટા ગુરુનો બોધ લેશું તો કારજ સુધરશે અમારો, એમ મોતની માથેથી ભારો નથી ઉતરવાનો. તો કે સદગુરુ શબ્દ છે એને જીવનમાં ઉતારીને જેને અનુભવ કર્યો છે, અને અનુભવ કર્યો છે એ પુરુષ કેવું બોલ્યા છે? હમ સદગુરુ કા સદગુરુ હમારા, એમ સુરત શબ્દ એક તાર. આ કરશન રામને ગુરુ હિરદાસ મળ્યા, જેનો પલમાં બેડો પાર થઈ જાય.
પાર
અને પલ એટલે બાપા આ શરીર મળ્યું, આ પલ જાવે ફેર નહીં આવે, કરી લેને બંદગી. આ પલમાં જો સદગુરુ ન મળ્યો તો બીજી ક્યાંય મળવાનો આ પલમાં જો ઓળખાણ ન થઈ તો 84 લાખ અવનીની અંદર બીજે ક્યાંય થવાની નથી.
નથી. નથી.
એટલે માનવ દેહ આપણને મળ્યો છે એ કેવો છે? તો કે દેવોને મળવો દુર્લભ છે.
દુર્લભ.
આપણે હકીકતમાં આપણો હિસાબ કરવો જોઈએ કે આ શરીરમાં મને શું ઘટે છે. અને આવા મારી આગળ કેટલાય શરીર હતા, એ બધાએ વ્યા ગયા, પણ જેને જેને સત્યના માર્ગે હાલીને કંઈક મહેનત કરી છે એવા પુરુષોનો સંદેશો આજ આપણે યાદ કરવી છે. તો એ યાદ કરતા કરતા ધીમે ધીમે ક્યારેક આપણે પણ એમાં થોડાક અંદર ઉતરીને જોવી કે તમે આમાં કોણ છો. મહાપુરુષો તો ભજનોમાં આપણને ભલામણ કરી છે વાલા, એ સંતોને નકર આવું કેવું પડે, પણ ડુપ્લિકેટ થઈને બેઠા છે ને એટલે કીધું કે સંત તમે કરો ને વિચાર, મોટા મહાત્મા તમે કરો ને વિચાર, આ બોલનહારો ક્યાં વસે છે? આ પુરુષ જે બોલે છે એ વસે છે ક્યાં? હવે એમાં એવું નથી ખબર. આ બધા પુરુષો બેઠા છે, ગુરુના બાળકો છે, આચાર્ય પુરુષો છે, મહાપુરુષો છે, એને જેને જેને જરૂર હોય એને પૂછવું જોઈએ કે આ વાણીઓમાં આવું લખ્યું છે કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો બ્રહ્મ કહાં સે આયા? બ્રહ્મ એટલે શબ્દ આવ્યો ક્યાંથી? આ શરીર નહોતું તેથી આ બોલે પુરુષ ક્યાં હતો? અને આ શરીર છૂટી જશે, પવન આ પ્રાણની દોરી આમાંથી છૂટી જશે, આ બોલનાર પુરુષ ક્યાં જશે? બેમાંથી એક કોઈની ખબર હોય કે ન હોય, પણ હે બાપુ આ હાલમાં ક્યાં રહીને બોલે છે? આ ત્રણેય મુદ્દા દ્રઢ કરવા જેવા છે, નક્કી કરવા જેવા છે, અને કોઈ જાગ્રત પુરુષને મળી અને એને અનુભવી લેવા જેવા છે. કે નકર આમાં છે ને બાપુ ઓલા જેવું થશે કે રામ બાપા ઘણી વખત કે છે શું ઊભા તો બસ અમે આમ થામ થાય ઊભા છીએ, અમારે કઈ બીજું કામ નથી. એટલે હાવ વ્યર્થનો કાયા જાય. આ શરીર મળ્યું બીજી વાર મળવાનું નથી, કે દેવોને મળવો દુર્લભ છે. પણ હવે જ્યારે પાછું સંતને મળવા જવું હોય, જ્યારે પોતાનું સરનામું મેળવવું હોય ને, ત્યારે ત્યાં જઈને શું કરવું પડે? જેને મળવા જવામાં આટલી તો ઓલી કરવી પડે.